હવામાનની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી વાવ અને થરાદ તાલુકામાં મેઘરાજાએ બેટિંગ શરૂ કરી છે, જેમાં છેલ્લા 4 કલાકમાં પંથકમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે શહેરના મુખ્ય માર્ગો જળમગ્ન બન્યા છે. તો બીજી તરફ ધાનેરા રેલ નદીમાં નવા નીરની આવક થતાં લોકોમાં ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે. નદીમાં પાણીના વધતા પ્રવાહને લઈ જિલ્લા કલેક્ટર અને વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના ગ્રામ્ય વિસ્તારોને સતર્ક કરવામાં આવ્યા છે.
વહેલી સવારથી સરહદી પંથક કહેવાય એવા થરાદ, વાવ વિસ્તારમાં પણ વરસાદ થઈ રહ્યો છે. વરસાદની વાત કરીએ તો આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે બનાસકાંઠામાં. વાવમાં 4 કલાકમાં 3 ઇંચ વરસાદ થયો છે, તો થરાદમાં પણ 3 ઇંચ છે, સુઈગામમાં 1.25 ઇંચ, ભાભર, દિયોદર, લાખણીની વાત કરીએ તો અહીંયા પણ અડધો ઇંચ વરસાદ થયો છે. વરસાદને લઈને ધાનેરા પંથકમાંથી નીકળતી રેલ નદીમાં ગઈકાલે પાણી આવ્યા હતા, જેને લઈને બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલે ત્યાંના સ્થાનિક ગામડાઓને એલર્ટ કર્યા છે. પાણીમાં ન જવાની સૂચનાઓ આપવામાં આવી છે. રોડ પર જ્યાં જ્યાં પાણી દેખાય, પાણીના ઓળા જતા હોય ત્યાં જિલ્લાવાસીઓને ન જવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. આજે ઝરમર ઝરમર વરસાદ ઓલ ઓવર બનાસકાંઠામાં થઈ રહ્યો છે. સવજી ચૌધરી, દૂરદર્શન સમાચાર, બનાસકાંઠા.